નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભચાઉ ખારોઈ રોડ પર બે યુવકોને રીલ બનાવવાનું ભારે પડ્યું, પોલીસે પકડ્યા. ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી વાયરલ થવાનો કીમિયો વધુ એક યુવાનને પહારે પડ્યો. ભચાઉ ખારોઈ હાઈવે પર યુવકે બાઇક પર સ્ટન્ટ કરતો બનાવ્યો હતો વિડીયો. ભચાઉ પોલીસે મોજ શોખ માટે વિડીયો બનાવનારા બે યુવકોની કરી ધરપકડ. જાહેર રસ્તા પર જોખમી વિડીયો બનાવી અપલોડ કરનાર પર પૂર્વ kutch પોલીસની બાઝ નજર.
ને તમારું હાલ્યું, તમને તકલીફ નથી ને? ભાઈ કે મારું હાલ્યું છે એ મારા નાથે હાંક્યું છે.
મારું નામ પ્રકાશ ભીખાભાઈ કોલી, મારી સાથે ભાવેશ લાલાણી. અમે ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો બનાવ્યો હતો જે જાહેર રસ્તા ઉપર લોકોનો અકસ્માત થાય તેવો હતો અને લોકોને આકર્ષણ કરવા માટે અમે વિડીયો બનાવ્યો હતો. અમને કાયદાનું ભાન નહોતું એટલે અમે ખોટું કામ કર્યું. અમારો કોઈ ખોટો ઈરાદો નહોતો, પણ જેથી અમે માફી માંગીએ છીએ.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877.
Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.